કે ગીત મેં ગોત્યું ગોત્યું ને ક્યાંય ના જડ્યું કે ગીત.
ઉમાશંકર જોશીની રચના આપ સાંભળી રહ્યા હતા, વિરાજ બીજલ ઉપાધ્યાયના સ્વરમાં. ગુજરાતી ગીતોનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સાત વાગ્યે પિસ્તાલીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી મોદી અને બ્રાઝિલના રાષ્ટ્રપ્રમુખ દ્વિપક્ષીય સહયોગ વધારવા સંમત થયા. દેશમાં વિશ્વકક્ષાના માર્ગ પરિવહન માળખાનું નિર્માણ થઈ રહ્યું હોવાનું જણાવતા માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી. ચૂંટણી પંચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના મતદાર યાદીમાં છેડછાડના આરોપોને નકારી કાઢ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને બિહારના મુખ્યમંત્રી આજે બિહારના સીતામઢી જિલ્લાના પુનૌરા ધામ ખાતે સીતામાતાના ભવ્ય મંદિરનો શિલાન્યાસ કરશે. અને બેંકોકમાં ચાલી રહેલી અંડર નાઇન્ટીન એશિયન બોક્સિંગ ચેમ્પિયનશીપમાં ભારતે અત્યાર સુધીમાં બાર ચંદ્રકો જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi અને બ્રાઝિલના રાષ્ટ્રપ્રમુખ લુઇઝ ઇનાસિયો લુલા દા સિલ્વા વચ્ચે ગઈકાલે ટેલિફોનિક વાતચીત થઈ હતી. પ્રધાનમંત્રી કાર્યાલયે એક નિવેદનમાં જણાવ્યું કે વાતચીત દરમિયાન બંને નેતાઓ વેપાર, ટેકનોલોજી, ઉર્જા, સંરક્ષણ, કૃષિ, આરોગ્ય અને લોકસંપર્ક વધારવા સંમત થયા હતા. તેમણે પરસ્પર હિતના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર પણ ચર્ચા કરી હતી. પ્રધાનમંત્રી કાર્યાલયે જણાવ્યું કે વાતચીત દરમિયાન બંને નેતાઓએ બંને દેશો વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીને નવી ઊંચાઈઓ પર લઈ જવાની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો હતો. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભારત તેના ખેડૂતો, માછીમારો અને ડેરી ખેડૂતોના હિત સાથે ક્યારેય સમાધાન કરશે નહીં. નવી દિલ્હીમાં એમ એસ સ્વામીનાથન શતાબ્દી આંતરરાષ્ટ્રીય પરિષદને સંબોધિત કરતા પ્રધાનમંત્રી મોદીએ ભાર મૂક્યો કે ખેડૂતોનું કલ્યાણ તેમની સરકારની સર્વોચ્ચ પ્રાથમિકતા છે.
लिए अपने किसानों का हित सर्वोच्च प्राथमिकता है। भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं इसके लिए तैयार हूं। मेरे देश के किसानों के लिए, मेरे देश के मछुआरों के लिए, मेरे देश के पशुपालकों के लिए आज भारत तैयार है।
ભારતને ખાદ્ય ઉત્પાદનમાં આત્મનિર્ભર બનાવવા માટે ડોક્ટર સ્વામીનાથનના નેતૃત્વ હેઠળના આંદોલનનો ઉલ્લેખ કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે ભારત દૂધ, કઠોળ અને શણનો વિશ્વનો નંબર એક ઉત્પાદક દેશ છે. તેમણે આબોહવા સ્થિતિસ્થાપક પાકોની વધુને વધુ જાતો વિકસાવવા અને ગરમી પ્રતિરોધક પાક પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો.
દેશમાં વિશ્વકક્ષાના માર્ગ અને પરિવહન માળખાનું નિર્માણ થઈ રહ્યું છે, જેને કારણે મુસાફરીનો સમય ઓછો થઈ રહ્યો છે, પર્યાવરણ સંરક્ષણને પ્રોત્સાહન મળી રહ્યું છે. ગઈકાલે નવી દિલ્હીમાં આયોજિત ભારતીય બાંધકામ ઉપકરણ ઉત્પાદક સંગઠનના પંચોતેરમા વાર્ષિક સંમેલનને સંબોધતા માર્ગ પરિવહન મંત્રી શ્રી ગડકરીએ આ મુજબ જણાવ્યું હતું. શ્રી ગડકરીએ કહ્યું કે ભારત હવે જાપાનને પાછળ છોડી વિશ્વમાં બાંધકામ ઉપકરણોનો ત્રીજો સૌથી મોટો ઉત્પાદક દેશ બની ગયો છે. માર્ગ બાંધકામની ગુણવત્તા વિશે વાત કરતા તેમણે કહ્યું કે સરકાર ગુણવત્તા સાથે કોઈ સમાધાન કરશે નહીં અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે સરકાર દેશમાં માર્ગ અને પરિવહન માળખામાં વિશ્વકક્ષાના સલામતી પગલાં અને ગુણવત્તા જાળવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. આ પ્રસંગે શ્રી ગડકરીએ બાંધકામ પ્રવૃત્તિઓમાં ડીઝલનો વપરાશ ઘટાડવા અને પર્યાવરણીય પ્રદૂષક ઘટકોના વિકલ્પો અપનાવવા વિનંતી કરી. ચૂંટણી પંચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના મતદાર યાદીમાં છેડછાડના આરોપોને નકારી કાઢ્યા છે. સોશિયલ મીડિયા પર ફેક્ટ ચેક કમિશને આ આરોપોને ભ્રામક ગણાવ્યા અને કહ્યું કે જો શ્રી ગાંધીને લાગે છે કે તેઓ જે કહી રહ્યા છે તે સાચું છે, તો તેમણે ચૂંટણી નિયમો અનુસાર ઘોષણાપત્ર અથવા સોગંદનામા પર સહી કરવી જોઈએ. પંચે એમ પણ કહ્યું કે જો લોકસભામાં વિપક્ષના નેતાને પોતાની જ વાત પર વિશ્વાસ ન હોય તો તેમણે આવા વાહિયાત તારણો કાઢવાનું અને દેશવાસીઓને ગેરમાર્ગે દોરવાનું બંધ કરવું જોઈએ. ચૂંટણી યોજવામાં ચૂંટણી પંચની પ્રામાણિકતા પર સવાલ ઉઠાવવા બદલ ભાજપે વિપક્ષના નેતા રાહુલ ગાંધીની ટીકા કરી છે. ગઈકાલે નવી દિલ્હીમાં મીડિયાને સંબોધતા પાર્ટીના પ્રવક્તા સંબિત પાત્રાએ કહ્યું કે આ પહેલીવાર નથી જ્યારે શ્રી ગાંધીએ બંધારણીય સંસ્થાઓ પર આરોપ લગાવ્યા છે. શ્રી પાત્રાએ કહ્યું કે શ્રી રાહુલ ગાંધી અને અન્ય કોંગ્રેસ નેતાઓ એવા રાજ્યોમાં ચૂંટણી પંચની પ્રામાણિકતા પર સવાલ ઉઠાવતા નથી જ્યાં કોંગ્રેસે ચૂંટણી જીતી છે. તેમણે કહ્યું કે જ્યારે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે નવ્વાણું બેઠકો જીતી હતી ત્યારે પાર્ટીએ આ જીતની ઉજવણી કરી હતી. ભાજપના પ્રવક્તાએ કહ્યું કે આમ કરવાથી કોંગ્રેસનો પસંદગીયુક્ત રોષ સ્પષ્ટપણે પ્રતિબિંબિત થાય છે.
रोड रेज का हम केस देखते हैं, राहुल गांधी जी का ये इलेक्शन रेज है, ये कई महीनों से चल रहा है। जब आप कहते हैं कि चुन चुन के मैं छोड़ूंगा नहीं, मैं बर्बाद कर दूंगा ऑफिसर्स को, this is not the language.
ઉલ્લેખનીય છે કે એક પત્રકાર પરિષદમાં શ્રી ગાંધીએ મતદાર યાદીઓમાં છેડછાડનો આરોપ લગાવીને તાજેતરમાં યોજાયેલી ચૂંટણીઓની પ્રામાણિકતા પર સવાલ ઉઠાવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
કેન્દ્રીય ગૃહમંત્રી amit shah અને બિહારના મુખ્યમંત્રી નીતિશકુમાર આજે બિહારના સીતામઢી જિલ્લામાં પુનૌરા ધામ ખાતે દેવી સીતાને સમર્પિત ભવ્ય મંદિરનો શિલાન્યાસ કરશે. બનારસ અને મિથિલાના વિદ્વાનો અને પૂજારીઓની દેખરેખ હેઠળ આજે બપોરે વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે આ શિલાન્યાસ કરાશે. મંદિર અને તેની આસપાસના સંકુલના નિર્માણ પર અંદાજે આઠસો ત્યાસી કરોડ રૂપિયાનો ખર્ચ થશે. બિહાર સરકારે નવા મંદિરના નિર્માણ માટે પચાસ એકર જમીન સંપાદન કરવાનો નિર્ણય લીધો છે. મંદિરના સંચાલન માટે શ્રી જાનકી જન્મભૂમિ પુનૌરાધામ મંદિર ન્યાસ સમિતિ નામના ટ્રસ્ટની રચના કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી આ પ્રસંગે એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. તેઓ સીતામઢીથી વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા સીતામઢી નવી દિલ્હી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી પણ આપશે. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લાના ધારાલી હર્સિલ વિસ્તારમાં રાહત અને બચાવ કામગીરી પૂરઝડપે ચાલી રહી છે. ગઈકાલે ચિનુક હેલિકોપ્ટર મદદે આવતા બચાવ કાર્યમાં વેગ આવ્યો છે. ગઈકાલે સાંજે છ વાગ્યા સુધી ગંગોત્રી વિસ્તારમાંથી ત્રણસો બોતેર લોકોને સુરક્ષિત રીતે બચાવી હર્ષિલ લાવવામાં આવ્યા છે. ફસાયેલા લોકો માટે પીવાનું પાણી, દવાઓ, ભોજન વગેરેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ગઈકાલે બચાવ કાર્યની સમીક્ષા કરી હતી અને વીજળી, પાણી, સંદેશાવ્યવહાર, માર્ગ જોડાણ સહિત મૂળભૂત સુવિધાઓ ઝડપથી પુનઃસ્થાપિત કરવા નિર્દેશ આપ્યા હતા. દરમિયાન હિમાચલ પ્રદેશમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદમાં થોડી રાહત મળી છે. જોકે મુશળધાર વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનને કારણે રાજ્યભરમાં બે રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને ચારસો બાવન રસ્તાઓ ટ્રાફિક માટે બંધ છે. આ ચોમાસામાં અત્યાર સુધીમાં રાજ્યમાં અઠ્ઠાવન પૂર, ત્રીસ વાદળ ફાટવાની ઘટના અને એકાવન ભૂસ્ખલનના બનાવો નોંધાયા છે. વરસાદ સંબંધિત ઘટનાઓમાં બસો બે લોકોના મોત થયા છે, જ્યારે સાડત્રીસ લોકો હજુ પણ ગુમ હોવાના અહેવાલ છે. સિક્કિમમાં કૈલાસ માનસરોવર યાત્રાનો છેલ્લો સમૂહ ગઈકાલે રાત્રે ગંગટોક પહોંચ્યો છે. નાથુલા પાસથી મુસાફરી કરી રહેલા આ છેલ્લા અને દસમા સમૂહમાં અધિકારીઓ સહિત કુલ પચાસ શ્રદ્ધાળુઓનો સમાવેશ થાય છે. આજે તેમને ગંગટોક ખાતે આઈટીબીપીના કર્મચારીઓ દ્વારા માહિતી આપવામાં આવશે. આ યાત્રા અગિયારથી બાર દિવસમાં પૂર્ણ થવાની ધારણા છે. પાંચ વર્ષના અંતરાલ પછી આ વર્ષે સિક્કિમના નાથુલા માર્ગથી યાત્રા ફરી શરૂ થઈ છે. બેંકોકમાં ચાલી રહેલી અંડર નાઇન્ટીન એશિયન બોક્સિંગ ચેમ્પિયનશીપમાં ભારતે અત્યાર સુધીમાં બાર ચંદ્રકો જીત્યા છે. સ્પર્ધામાં ગઈકાલે પાંચ પુરૂષ બોક્સરોએ પોતપોતાના વજન વર્ગમાં જીત સાથે સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. શિવમ, મોસમ સુહાગ, રાહુલ કુંડુ, ગૌરવ અને હેમંત સાંગવાને પ્રતિભાશાળી પ્રદર્શન કરી સાત મહિલા મુક્કેબાજો સાથે અંતિમ ચારમાં સ્થાન મેળવ્યું છે. ઉલ્લેખનીય છે કે અંડર નાઇન્ટીન અને under twenty two Asian boxing championship એક સાથે યોજાઈ રહી છે અને ભારતે અંડર ટ્વેન્ટી ટુ કેટેગરીમાં પણ તેર ચંદ્રકો મેળવ્યા છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે ચૈતાલી જોશી.
આજના અખબારોના મુખ્ય સમાચાર જોઈએ તો ટ્રમ્પના ટેરિફ ટેરર મામલે અને ખેડૂતોના હિત સાથે કોઈ સમાધાન નહીંના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવેદનને લઈને તમામ અખબારોએ હેડલાઇન બનાવી છે. ગુજરાત સમાચારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવેદનને ટાંકીને લખ્યું છે કે ધરતીપુત્રોનું ભવિષ્ય મારા માટે શિરમોર. સંદેશે પીએમ મોદીના નિવેદન સાથે હેડલાઇનમાં લખ્યું છે કે ટેરિફ મુદ્દે બહુ મોટી કિંમત ચૂકવવા તૈયાર. દિવ્ય ભાસ્કરે ચૂંટણીઓમાં ચૂંટણી પંચની નિયત સામે ઉઠાવેલા ત્રણ પ્રશ્નોના સમાચારને મહત્વ આપીને રાહુલ ગાંધીના નિવેદન સાથે લખ્યું છે કે ચૂંટણી પંચ અને ભાજપ વોટ ચોરી રહ્યું છે, જ્યારે ભાજપના પ્રત્યુત્તરને ટાંકીને લખ્યું છે આરોપ લોકશાહી વિરુદ્ધનું ષડયંત્ર. ભારત ઝૂકે ભારત નહીં ઝૂકે કિંમત ચૂકવવા તૈયાર એવા પ્રધાનમંત્રીના નિવેદનની ફૂલછાબે હેડલાઇન બનાવી છે. આ ઉપરાંત રાહુલ ગાંધીના ચૂંટણી પંચ સામેના આરોપો અને ભાજપનો પ્રત્યુત્તર, સીઆરપીએફની બસ જમ્મુ કાશ્મીરમાં ખીણ ખાબકતા ત્રણ જવાનના મોત અને સુપ્રીમ કોર્ટે ઈડીનો લીધેલો ઉધડાના સમાચાર પર તમામ અખબારોના પહેલા પેજ પર વાંચી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી મોદી અને બ્રાઝિલના રાષ્ટ્રપ્રમુખ દ્વિપક્ષીય સહયોગ વધારવા સંમત થયા. દેશમાં વિશ્વકક્ષાના માર્ગ પરિવહન માળખાનું નિર્માણ થઈ રહ્યું હોવાનું જણાવતા માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી. ચૂંટણી પંચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના મતદાર યાદીમાં છેડછાડના આરોપોને નકારી કાઢ્યા. અને બેંકોકમાં ચાલી રહેલી અંડર નાઇન્ટીન એશિયન બોક્સિંગ ચેમ્પિયનશીપમાં ભારતે અત્યાર સુધીમાં બાર ચંદ્રકો જીત્યા. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.